टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ભારત માતા કી વંદે વંદે ભારત માતા કી, ભારત માતા કી વંદે વંદે.
કઠિયારાનો સંકલ્પ હોય તો અવશ્ય ભગવાન તમને ને મને સાથ આપે, આપે ને આપે. માટે ભગવાનને પ્રાર્થના કરવાની જે કહીએ છે, આ જવાબદારી આજે અમે તમારા ચરણોમાં સોંપીએ છીએ, એનો તમે સ્વીકાર કરજો અને સદૈવ અમને વિજયી બનાવજો. નમસ્કારાન નમસ્કારો. દેવ રૂપ સ્વમ કર્મ સાક્ષી વિઘ્ન.
એટલે અમારા ઇલાકાનું કામ કરાવતા. બાકી જે જેવા તેવા બિચારા જે એવા ઉમેદવારો, જે સભ્યો હોય નબળા, એ કામ નતા કરાવી શકતા. અને હજુ એમના એમને ફરીથી ચાન્સ આપશો તો આ જ પરિસ્થિતિ આવશે. એના કરતા આ વખતે ચાન્સ આવ્યો.
હાલમાં યાત્રાધામ અંબાજી ખાતે સરપંચની ચૂંટણીનો ધમધમાટ ચાલી રહ્યો છે. આપ એક મતદાર છો, આપના મતે અંબાજીનો સરપંચ કેવો હોવો જોઈએ અને હાલમાં અંબાજીની શું શું સમસ્યાઓ તમારી નજર સામે છે?
નમસ્તે. હાલ જે ગ્રામ પંચાયતની ચૂંટણીનો માહોલ આપણે આજે આખા અંબાજી ગામમાં જોઈ રહ્યા છે, તેમાં સરપંચ એવો હોવો જોઈએ કે જેને ગામના લોકોની સતત ચિંતા હોવી જોઈએ. ગામના લોકોને જે જે સમસ્યાઓ નડે છે તેના માટે તે ખૂબ જ ચિંતિત થઈને તે કાર્ય કરવા માટે સક્ષમ હોવો જોઈએ. જેમ કે ગામની સમસ્યાઓ છે, જેવી કે પાણીની સમસ્યા, ગટર લાઇનની સમસ્યા અને ઘણી વખત ઘણી બધી અસુવિધાઓનો સામનો અંબાજીના ગામના લોકો કરી રહ્યા છે, તો તે સમસ્યાઓને સુલઝાવવા માટે એક વ્યવસ્થિત તેમજ સારો વ્યક્તિ જો સરપંચ તરીકે ચૂંટાઈને આવે કે જેને આ તમામ સમસ્યાઓમાંથી નીકળવા માટેનો ખૂબ સારો એવો રસ્તો તે કરી શકે તેવો સરપંચ આપણને જોઈએ છે. તે સાથે જ દરેક ગામના વ્યક્તિની વાત સાંભળે અને તેના સમસ્યાને નિવારણ કરે તેવો જ સરપંચ આ અંબાજી ગામ માટે જોઈએ છે.
અંબાજી ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ રહી છે, આપના મતે સરપંચ કેવો હોવો જોઈએ અને ગામની શું શું સમસ્યાઓ છે?
જય અંબે. અત્યારે જ્યારે અંબાજીમાં ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે ત્યારે હું અંબાજીના સરપંચને એટલું જ કહેવા માગું છું કે તમે અંબાજીનો વિકાસ કરો, તમે રોડ, રસ્તા અને ગટરોનો વિકાસ કરો. તમે જે આ તમે રોડ ઉપર જે જ્યારે રોડો રોડ છે અત્યારે ખાડા ખૈયાવાળા છે, જ્યારે તમે અહીંયાથી કોઈ યાત્રિક પસાર થાય ત્યારે એ લોકો બી દુવિધામાં હોય છે, ત્યારે એ લોકો બી એટલું જ વિચારતા હોય છે કે જ્યારે આ યાત્રાધામ અંબાજી છે તો એમાં જે સરપંચ છે એને રોડ, રસ્તાઓ, આ ગટરો ખુલ્લી હોય છે, ત્યારે અમુક ટાઈમે જ્યારે લોકો માણસ જતા હોય છે ત્યારે ગટરમાં પડી જતા હોય છે, ત્યારે એ લોકો એટલી દુવિધા ઊભી કરતા. ત્યારે હું સરપંચને એટલું જ કહેવા માગું છું કે તમે આ ગટરો બંધ કરો અને રોડ અને રસ્તાઓનો વિકાસ કરો.
હાલ જે સરપંચ પદના ઉમેદવાર મહિલા છે અને આપ પણ એક મહિલા છો, શું અપેક્ષા રાખો છો?
હું મહિલા ઉમેદવાર પાસે એટલું જ કહેવા માગું છું કે જે મહિલા સરપંચ જે બી આવે તે એને હું એટલું જ કહીશ કે તમે જે આ સરપંચમાં તમે આ મહિલાઓને તમે આગળ સક્ષમ કરો. જે અત્યારે હાલ અહીંયા અત્યારે જે આપણા
મહિલાઓ માટે
આપણા મહિલાઓ માટે જે યોજનાઓ આવી રહી છે તેમને યોજનાઓનો લાભ અપાવો. જ્યારે એમને જો 5-25ની મદદ થશે તો એ આગળ આવશે અને આપણા અંબાજીનું નામ રોશન કરશે.
હાલમાં યાત્રાધામ અંબાજી ખાતે ગ્રામ પંચાયતની ચૂંટણીના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. તમારા મતે સરપંચ કેવો હોવો જોઈએ અને હાલમાં અંબાજી ગામની અંદર શું શું તકલીફો પડી રહી છે?
અંબાજી ગામમાં ઘણા વર્ષો પછી ચૂંટણી આવી છે, તો હું એમ કહું છું કે અંબાજી ગામમાં જે મહિલાઓ સરપંચ આવી છે, તો અમે સરપંચ, અમે એક મતદાર તરીકે અને ગામના નાગરિક તરીકે એક જ અપેક્ષા રાખું છું કે ગામના સાથે તાલમેલ મિલાવીને કે ગામની પડતી મુશ્કેલીઓ જ્યારે આવી, ભાદરવી પૂનમ હોય કે કોઈ પણ દબાણ આવતું હોય ત્યારે મુશ્કેલીમાં સાથે ઊભા રહે અને આપણા ગામને જે બી મુશ્કેલી પડતી મંદિર તરફથી પડતી હોય કે કોઈ પણ એ સાથે રહીને એનું નિરાકરણ લાવી શકે, અધિકારીઓ સાથે તાલમેલ કરીને ગામના વિકાસ માટે ફાળો લાવી શકે અને રોડ, રસ્તા, સફાઈ એનું યોગ્ય રીતે પાલન કરે તેવો અમારે સરપંચ જોઈએ. અને અમે ગામની જનતા જો સરપંચ બેસાડવાની તાકાત રાખતા હોઈએ ને, તો જો આ કામ નહીં કરે તો ખુરશી પરથી કાઢવાની પણ અમે તાકાત રાખીએ છીએ. જય.
હાલમાં સમગ્ર ભારતની અંદર મહિલા સશક્તિકરણનું બીડું ચાલી રહ્યું છે, ત્યારે અંબાજીની ગ્રામ પંચાયતના બંને ઉમેદવારો મહિલાઓ છે. એક મહિલા ઉમેદવાર જે છે એ અંબાજી ગામની જે મહિલાઓ છે તેમના માટે શું વિકાસ કરી શકે, તે માટે શું પ્રયત્નશીલ હોવા જોઈએ?
એક તો બહુ આનંદની વાત છે, ધન્ય કરું છું હું સરકારશ્રીને કે અહીંયા મહિલા સીટ આપી કે મા જગતજનની જગદંબાનું ધ્યાન અહીંયા યાત્રાધામ હોય અને ત્યાં એક મહિલા બી આસુરી શક્તિ તરીકે ગણાય છે, એ મહિલા અહીંયા સરપંચ તરીકે બિરાજમાન થાય તો મહિલાઓને જે બી પડતી મુશ્કેલીઓ, પાણીને કેટલી મુશ્કેલીઓ મહિલાઓને પડે છે, મહિલાનું દર્દ મહિલા જ જાણી શકે. ઘરમાં સફાઈ હોય, ઘરમાં સફાઈ મહિલા જ કરે છે, તો આ મહિલા સરપંચ ગામની બી સફાઈ યોગ્ય રીતે કરી શકશે. ગામમાં કોઈ પણ યાત્રિક આવે તો અહીંયા સારી છબી લઈને જાય અને પાણી, રસ્તા, રોડ, ગટર, આ મહિલાઓ સરપંચ તરીકે અમે એક આવી આશા રાખીએ છીએ. અને મહિલાઓ માટે નાના નાના લઘુ ઉદ્યોગો ઊભા કરી શકે, જેથી આપણી ગામની મહિલાઓ ક્યાંક મજૂરી બહાર ના જઈ શકે, બિચારા પોતાના બાળકોને મૂકીને, અને એ મહિલાને અહીંયા લઘુ ઉદ્યોગ ઘરમાં મળી રહે એવા એમને કાર્યો કરવા જોઈએ સરકારો સાથે મેળવીને.
હાલમાં જે છે યાત્રાધામ અંબાજી જે છે ગુજરાતનું સૌથી મોટું યાત્રાધામ છે. ભવિષ્યની અંદર ખૂબ મોટા મોટા પ્રોજેક્ટ અંબાજીમાં આવનાર છે. ગ્રામ પંચાયતને પણ કરોડોની ગ્રાન્ટો મળવાની છે. હવે સરપંચ એક મતદાર તરીકે એ સરપંચ એ ગ્રાન્ટોનો કઈ રીતે ઉપયોગ કરી શકે જેનાથી અંબાજીનો વિકાસ થઈ શકે?
અત્યારે સરકારશ્રીથી અનેક ઘણી ગ્રાન્ટ આવે છે, પણ એ સરપંચની બુદ્ધિ ઉપર જાય, સરપંચ કઈ રીતે એનો ઉપયોગ કરે, બરાબર? તો હું એમ માનું છું કે અત્યારે સૌ પ્રથમ ગ્રામ આપણા અંબાજી ગામ પાસે એક પણ ગ્રાઉન્ડ નથી. આપણા યુવાઓને આપણે પરીક્ષાની તૈયારીઓ કરવી પડે, શારીરિક કસોટીઓની અને ખેલ રમત માટે તૈયારી કરવી પડે તો આપણે બીજા ગ્રાઉન્ડ પર પરમિશન માંગવી પડે છે. આ બધું ના હોવું જોઈએ. ગામનું પોતાનું ગ્રાઉન્ડ હોવું જોઈએ, બગીચો હોવો જોઈએ, જેમાં નાના નાના બાળકો રમી શકે રવિવારે અને વૃદ્ધો વડીલો ત્યાં મળીને વાતચીત કરી શકે. અને એક પુસ્તકાલય બી હોવું જોઈએ, કારણ કે અમીર બાળક ઘેર બી ભણી શકે, યુટ્યુબ પર ભણી શકે અને પુસ્તક એક સારો મિત્ર છે, એ સારી કેળવણી આપે. તો પુસ્તકાલય હોય તો અહીંના બાળક આઈએએસ, આઈપીએસને સારા સારા બાળકો બન્યા જ છે, એની તરફ આગળ વધી શકે.
બેન રાજનભાઈ અગ્રવાલ સરપંચમાં આપનો સાથ ને સહકાર જોઈએ છે. જય અંબે.
વિશ્વનું પ્રસિદ્ધ યાત્રાધામમાં અંબાનું પવિત્ર ધામ અંબાજી, 1 કરોડ 66 લાખથી વધુ યાત્રિકો જ્યારે અંબાજી આવતા હોય ત્યારે અને એક નગરપાલિકા કક્ષાની સૌથી મોટી ગુજરાતની ગ્રામ પંચાયત હોય ત્યારે અંબાજીના સરપંચ ઉપર પણ અપેક્ષાઓ વધી જતી હોય છે. અંબાજી ગ્રામ પંચાયતનો સરપંચ એવો હોવો જોઈએ કે જે અંબાજીની અંદર આવતા યાત્રિકો હોય તેને પણ સુખ અને સુવિધા, શાંતિ અને સમૃદ્ધિ મળે અને અંબાજી ગામના નાગરિકો જે છે તેમને પણ ગટર, રસ્તા, લાઇટ, પાણી આ સમય સમયે મળતું રહેવું જોઈએ, નિરંતર મળતું રહેવું જોઈએ. જેની જગ્યાએ આજે અંબાજીની અંદર 4-4 5-5 દિવસે ગામની અંદર પાણી આવે છે. અંબાજીના મુખ્ય રસ્તાઓ ભલે સાફ સુથરા દેખાતા હોય, પણ અંબાજી અંદરના રસ્તા, અંબાજી 8 નંબરનો વિસ્તાર હોય, અંબાજી ભાટવાસનો વિસ્તાર હોય, એ એટલા મોટા વિસ્તારો છે કે અંબાજીની 90% પબ્લિક આ બંને વિસ્તારમાં રહે છે. ત્યાં આગળ આજે પણ તૂટેલા રસ્તા, ઉભરાતી ગટરો એ જોવા મળે છે. અને અંબાજીની અંદર ગ્રામ પંચાયતની અંદર આવતા ગ્રામના નાગરિકોને બધી જ સુવિધાઓ માટે જ્યારે ધક્કા ખાવા ન પડે એવું એક સારું આયોજન હોવું જોઈએ. ચોરી અને અસામાજિક તત્વોથી બચવા માટે તમામ અંબાજીની અંદર સીસીટીવી સર્વેલન્સ લાગવા જોઈએ, તેનું મોનિટરિંગ થવું જોઈએ. એનાથી અંબાજીની અંદર આવતા યાત્રિકો અને ગ્રામજનોને પણ સલામતી
લાગશે અને અંબાજીની અંદર જે પાણીનો મોટો પ્રશ્ન છે એનું નિરાકરણ લાવી શકે. અંબાજીના રસ્તાઓ સાફ સુથરા અને ઉબડખાબડ વગરના હોય એવા અંબાજીની અપેક્ષા અંબાજી ગ્રામજનો રાખી રહ્યા છે.
આજે યાત્રાધામ અંબાજી છે, મોખરેનું સ્થાન છે, તો અહીંની ગ્રામ પંચાયત કેવી કાબિલિયત ધરાવે છે?
આમ જોવા જઈએ તો ગુજરાતની સૌથી મોટી ગ્રામ પંચાયત છે. 18 વોર્ડ જેટલા જેના વોર્ડ છે અને 15,000 જેટલું જેનું મતદાન છે. 2011ની વસ્તી ગણતરી મુજબ આજે પણ અમે ગ્રામ પંચાયત હોઈએ, પરંતુ જો 2021ની યા અન્ય વસ્તી ગણતરી ધ્યાનમાં લેવામાં આવે તો અંબાજી એક મોટી નગરપાલિકા બની શકે એવી છે. અને એના કારણે અંબાજીનો સરપંચ જ્યારે 1 કરોડ 66 લાખથી વધુ યાત્રિકો અહીંયા આવતા હોય તો અંબાજીનો સરપંચ એ એક એમએલએ જેટલો ઋતબો અને માન ધરાવતો હોય એ ટાઈપનો સરપંચ હોવો જોઈએ. સરકારમાંથી પોતાના કામ કઢાવી લાવી શકે એવો સરપંચ હોવો જોઈએ અને એ સરપંચ માટે અંબાજી ગ્રામજનોને રોડ, રસ્તા, પાણી અને ગટર મળી રહે એવો સરપંચ હોવો જોઈએ એવી અમારી લાગણી છે.